રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે દૂધીના બિયારણ વિશે અને દૂધીની ખેતી વિશે આપણે થોડી માહિતી લેવાની છે. તો ખેડૂત મિત્રો, આમ તો દૂધીનું જે વાવેતર છે એ વર્ષ દરમિયાન મોટા ભાગની અંદર દૂધીનું જે વાવેતર છે થતું જ હોય છે, એટલે કે બારે મહિના દૂધીનું જે છે વાવેતર થતું હોય છે. પણ જો તાપમાન જે છે બહુ નીચું આવતું હોય એવા સમયે દૂધીનું જે છે વાવેતર કરવાની આપણે ભલામણ નથી કરતા, કારણ કે એ સમયે દૂધીની અંદર જે છે ઉગાવાના પ્રશ્ન આવતા હોય, એટલે કે પંદર સત્તર ડિગ્રી આજુબાજુ જો તાપમાન હોય તો એવા સમયે આ વાવેતર કરી શકાતું નથી, બરોબર. બાકી મોટા ભાગના સમયની અંદર દૂધીનું જે છે વાવેતર થતું હોય અને ખાસ કરી અને ઉનાળાની અંદર તો દૂધીનું જે છે પુષ્કળ પ્રમાણની અંદર વાવેતર જે છે એ થતું હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો દૂધીનું વાવેતર જે છે લાઈનથી લાઈનનો ગાળો જે છે છ થી સાત ફૂટની આજુબાજુ રહે છે અને છોડથી છોડનો જે ગાળો છે એ ત્રણથી લઈ અને ચાર ફૂટ સુધીનો જે છે છોડથી છોડનો ગાળો રહેતો હોય. એટલે આ રીતે તમારે લાઈનની અંદર જે છે દૂધીનું વાવેતર કરી શકો છો, અથવા ઘણા ખેડૂત મિત્રો મંડપ પદ્ધતિથી દૂધીનું વાવેતર કરતા હોય તો એ રીતે પણ તમે મંડપ પદ્ધતિથી પણ દૂધીનું વાવેતર તમે કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આપણી પાસે જે દૂધીના બિયારણો છે એની વિશે તમને માહિતી આપી દઉં. એના પહેલા તમને એક વાત કરી દઉં કે દૂધીનો જે બીજ દર જે છે એ એક વીઘાની અંદર દોઢસો ગ્રામ, એટલે કે એકરે ચારસો ગ્રામની આજુબાજુ જે છે દૂધીનું બિયારણની આપણે જરૂરિયાત રહેતી હોય છે. એટલે એ રીતે તમારે બિયારણની જે છે ખરીદી કરવાની થતી હોય છે. અને બીજી વસ્તુ કે પાયાની અંદર ખાસ કરી અને દેશી જે છે છાણિયું ખાતર ભરવાની ભલામણ આવે છે. રાસાયણિક ખાતરની વાત કરીએ તો ડીએપી અથવા બાર બત્રીસ સોળ અને સાથે જે છે સલ્ફર નેવું ટકા જે છે નાખવાની તમને ભલામણ કરવામાં આવે છે. પછી એમાં રોગ અને જીવાત પ્રમાણે અલગ અલગ દવાઓની જરૂરિયાત રહેતી હોય છે, તો એ જે તે સમયે જે તે તમારે રોગ અથવા જીવાત આવી હોય અથવા તો જે કાંઈ પ્રશ્ન હોય, માનો કે શીશા બળી જવાનો, પીળો પડી જવાનો, છોડ ઊભો સુકાઈ જવાનો, અથવા તો અંદર સફેદ મસરી આવે, મોલો મસી આવે, ઈયળ આવે કે સોનમાખ આવે, આવા જે કાંઈ કદાચ પ્રશ્ન તમારે આવતા હોય તો એના તમારે અમને ફોટા મોકલવાના. એટલે એની અંદર જે કાંઈ દવા અથવા ખાતર કે જે કાંઈ ટ્રીટમેન્ટ આપણે કરવાની થશે એના વિશે અમે જે તે સમયે કન્ડિશન પ્રમાણે અમે તમને વસ્તુની ભલામણ કરી દેશું કે તમારે આ ખાતર નાખવાનું છે અથવા આ દવા છાંટવાની છે, આ રીતના સ્પ્રે કરવાનો છે કે આ દવા પાવાની છે, તમામ માહિતી અમે તમને જે તે સમયે આપી દેશું. એટલે ખાસ કરી અને તમારે તમે જે કોઈ પાક કર્યા હોય, અત્યારે પણ તમારે કોઈ મોલાત ઊભી હોય અને એનું તમે કોઈ તમે શાકભાજીનું વાવેતર કર્યું હોય, તો એની અંદર પણ ખાસ કરીને ખેડૂત મિત્રો, જ્યાં તમને ખબર ના પડતી હોય, જ્યાં તમે અટવાતા હોય, તો એવા સમયે તમારે શું કરવાનું છે કે આપણે જે તે પાક કર્યો છે એના વ્યવસ્થિત આપણે ફોટા ચોખ્ખા આપણે જોઈ શકીએ એ રીતે ફોટા પાડી અને અમને વોટ્સએપ કરવાના છે. અને એ ફોટા જોઈ અને એમાં જે કાંઈ મોટા ભાગની ટ્રીટમેન્ટ કરવાની થતી હશે એની અમે તમને માહિતી આપી દેશું અને એ દવા તમે તમારે નજીકના એગ્રોમાંથી દવા કે ખાતર કે જે કાંઈ એમાં ટ્રીટમેન્ટ કરવાની થતી હોય એ તમે ત્યાંથી લઈ શકો છો. અને તેમ છતાં જો તમને એ વસ્તુ ના મળે, એવું બધું થતું હોય, તો અમે તમને કુરિયર દ્વારા પણ પહોંચતી કરી આપશું. હવે આપણે વાત કરીએ કે આપણી પાસે જે દૂધીના બિયારણો છે એ બિયારણો હું તમને બતાવું અને એની થોડીક ખાસિયતો વિશે આપણે વાત કરીએ કે જેથી કરી અને તમને બિયારણની પસંદગી કરવામાં સરળતા રહે. આમ તો દૂધી જે છે બારે મહિના આખા ભારતની અંદર મોટા ભાગે વવાતી જ વસ્તુ છે, એટલે દૂધીનું વાવેતર મોટા ભાગે થઈ શકતું હોય. એમાં ખાસ કરીને આપણે તો આખા ગુજરાતની અંદર તો તમામ જગ્યાઓ ઉપર દૂધીનું જે છે વાવેતર બારે મહિના શરૂ જ હોય છે. તો હવે આપણે વેરાયટીની વાત કરીએ તો એના અંદર આપણી પાસે પહેલી તમે જોઈ શકો છો અંકુર સીડ્સની એકસો અઠ્ઠાવન વેરાયટી. આ તમામ વેરાયટીઓ એફ વન છે, હાઇબ્રિડ છે, બરોબર? એટલે આમના જે ઉત્પાદન છે એ તમને ખૂબ સરસ મળે. હવે એકસો અઠ્ઠાવન વેરાયટીની વાત કરીએ તો ઉપરથી નીચે સુધી જે છે દૂધી એક સરખી થશે અને દૂધી જે છે સાઈઝની અંદર નાની થશે, એટલે કે ટુકડી દૂધી થશે. અંકુર કંપનીની એકસો અઠ્ઠાવન. એવી જ બીજી વેરાયટીની વાત કરીએ તો માઇકોની વરદ. માઇકોની વરદ પણ સારી વેરાયટી છે. આનો જે કલર છે એ સહેજ વ્હાઇટનેસ ઉપર જતો હોય છે. માઇકો કંપનીની વરદ આ પણ ઉત્પાદનની અંદર ખૂબ સારી હોય છે અને માર્કેટની અંદર ખૂબ સારી એવી નામથી વેચાતી હોય છે. વરદની વાત કરીએ તો વરદમાં નવી વેરાયટી જે છે વરદ ગોલ્ડ, ટૂંકમાં વરદનું નવું વર્ઝન આપણે કહી શકીએ એ વરદ ગોલ્ડ. આનું જે છે ઉત્પાદન ખાસ કરીને વધારે આવતું હોય છે વરદ ગોલ્ડનું, એટલે વધારે ઉત્પાદન લેવા માટે તમે વરદ ગોલ્ડનો ઉપયોગ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, એક નિધિ કંપનીની આપણી પાસે ચારસો એક વેરાયટી આવી છે. જે લોકોને થોડુંક સસ્તું બિયારણ કરવું હોય અથવા તો નીચેની સાઈઝ જે છે આની સહેજ થિકનેસ ઉપર આવતી હોય અને એકદમ પ્લેન દૂધી થતી હોય છે, રૂવાટીવાળી, આછી રૂવાટીવાળી દૂધી થતી હોય છે, ચારસો એક નિધિ સીડનું આ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. હવે જે ખેડૂત મિત્રને લાંબી દૂધીનું વાવેતર કરવું છે, એટલે કે પતલી અને લાંબી, અને ખાસ કરીને ઉનાળામાં જેને વાવેતર કરવું છે એમના માટે ન્યૂ જીન્સ કંપનીની નિત્યા આઠસો આઠ આ વેરાયટીની આપણે ભલામણ કરીએ છીએ, કારણ કે આની જે લંબાઈ છે લંબાઈ વધુ થતી હોય અને પતલી એકદમ દૂધી થતી હોય, એકદમ પતલી અને લાંબી થતી હોવાથી ઉનાળાની અંદર જે છે ગરમીના વાતાવરણની અંદર આની જે સાઈઝ છે એ પરફેક્ટ સાઈઝ આપણને મળી રહેતી હોય. એટલે ખાસ કરીને ઉનાળામાં જો તમારે દૂધીનું વાવેતર કરવું છે તો નિત્યા આઠસો આઠનું તમે વાવેતર કરી શકો છો. અને બીજી હવે આપણે વાત કરીએ તો બોટલ બોટલ દૂધીની અંદર નિત્યા પ્રીતિ, આની જે છે લંબાઈ જે છે ઓછી થતી હોય એટલે આ તમારે શિયાળો અથવા ચોમાસું એની અંદર વાવેતર કરવા માટે નિત્યા પ્રીતિની આપણે ભલામણ કરીએ છીએ, કારણ કે આ જે સાઈઝમાં જે છે એકદમ બોટલ સાઈઝ એટલે કે નાની સાઈઝની થતી હોય અને ઉપરથી નીચે સુધી એક સરખી થતી હોય છે અને એકદમ ગ્રીન શેડની અંદર એટલે કે લીલા કલરની અંદર આ દૂધી થતી હોય છે. હવે વાત કરીએ તો આપણી ખૂબ જ વર્ષો જૂની બ્રાન્ડ અને ઓછામાં ઓછો આપણો દસ વર્ષ પ્લસનો અનુભવ એ છે અજીત સીડ્સની તેત્રીસ નંબર દૂધી. આ દૂધીનું બિયારણ છેલ્લા દસ વર્ષ ઉપરથી હું પોતે વેચી રહ્યો છું અને આની વાત કરીએ તો એનો જે છાલનો કલર છે એ એકદમ ગ્રીન ઉપર થતો હોય. હવે ગ્રીન ઉપર છાલનો કલર થતો હોય ને એટલે ખેડૂત મિત્ર પહેલો પ્રશ્ન તો એનો એ આવે કે માર્કેટની અંદર જે છે ને એનો બજાર ભાવ વધારે મળતો હોય અને માર્કેટની અંદર આ જે છે ને એ ખેડૂત વેપારીઓની પહેલી પસંદ રહેતી હોય છે. અને દૂધી જે છે ઉપરથી નીચે સુધી એક સરખી થશે. લંબાઈની અંદર વાત કરીએ તો આની જે લંબાઈ છે એ મીડિયમ લંબાઈની વેરાયટી છે, એટલે કે આ બારે મહિના વાવવામાં ચાલે. તમારે શિયાળો, ઉનાળો કે ચોમાસું કોઈ પણ મોસમની અંદર આ વેરાયટી પરફોર્મન્સ કરી શકે, કારણ કે આની જે સાઈઝ છે મીડિયમ સાઈઝ છે, એટલે ત્રણે ત્રણ મોસમની અંદર જે છે આ વેરાયટીના આપણને ટોપ પરફોર્મન્સ મળ્યા છે. એટલે અજીત તેત્રીસનું તમે બે ફિકરથી કોઈ પણ સમયે આસાનીથી તમે વાવેતર કરી શકો છો. હવે આપણે ખેડૂત મિત્રો ઇલોરા કંપનીની સમ્રાટ વેરાયટી, આ ટોપ વેરાયટી છે. આનો જે છે સાઈઝ એકદમ બોટલ છે, એટલે કે બોટલ સાઈઝની અંદર અને એક સરખું સીધું દૂધી. અને બીજી એની ખાસ વાત કરીએ તો આમાં છે ને આછા આછા પેલ પડશે દૂધીની અંદર, બરોબર છે. એટલે જે પેલવાળી અને આછા પેલવાળી ટૂંકમાં દૂધી હોય, રૂવાટી વગરની દૂધી હોય, એકદમ પ્લેન હોય, બરોબર છે, તો એના બજાર ભાવ પણ સારા મળતા હોય છે. એટલે ઇલોરા કંપનીની સમ્રાટ આ દૂધી પણ બેસ્ટ બિયારણ છે, કારણ કે અત્યારે આપણે જે જે ખેડૂતને આપી છે એમના પ્લોટિંગ આપણે જોયા છે, એમને ત્યાં વિઝિટ થઈ છે, એમને સેમ્પલ પણ અહીંયા આપણી પાસે આવી ગયા છે, તો એમાં પણ ટોપ પરફોર્મન્સ આપણને અત્યારે જોવા મળ્યું છે. અને જે ખેડૂત મિત્રોએ સમ્રાટનું વાવેતર કર્યું છે ખેડૂત તમામના બધાના પોઝિટિવ રિવ્યુ આપણને મળ્યા છે. એટલે ઇલોરા કંપનીની સમ્રાટ આ દૂધીની વેરાયટી પણ સારામાં સારી છે.
તો ખેડૂત મિત્રો, આપણી પાસે જે દૂધીની વેરાયટીઓ અત્યારે જે હાજર છે એ મેં તમને બતાવી છે. આના સિવાયની પણ બીજી દૂધીની ઘણી વેરાયટીઓ આપણી પાસે હાજર હોય છે. તો જ્યારે ત્યારે પણ તમારે દૂધીનું બિયારણ ખરીદવાનું થાય તો તમારે અમને વોટ્સએપ ઉપર એક મેસેજ નાખવાનો છે કે ભાઈ, દૂધીના બિયારણના ફોટા મોકલો, એટલે અમારી પાસે જે તે સમયે જે વેરાયટીઓ હાજર હશે એ તમામ વેરાયટીઓના અમે તમને ફોટોગ્રાફ મોકલી આપશું અને એમાંથી તમે સારી વેરાયટી જે છે તમે પસંદ કરી શકશો. તો આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્ર સારામાં સારી કૃષિ માહિતીનો ઉપયોગ કરી શકે. અને ખેડૂત મિત્રો, ખાસ માહિતી કે આપણા વોટ્સએપ ગ્રુપ પણ શરૂ છે. તો વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે તમે તમારું આખું નામ અને ગામનું નામ લખી અને અમને મોકલી આપો કે જેથી કરી અને અમે તમને વોટ્સએપ ગ્રુપની અંદર જોડી શકીએ અને કૃષિ માહિતી તાત્કાલિક તમારા સુધી પહોંચતી રહે. અને છેલ્લે કે હજુ સુધી જો તમે નવા હોય અને આપણી ચેનલને શ્રીરામ પેસ્ટિસાઇડને સબસ્ક્રાઇબ નથી કરી તો સાચી અને સારી કૃષિ માહિતી મેળવવા માટે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવી કે જેથી કરીને તાત્કાલિક માહિતી તમારા સુધી પહોંચી જાય. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.